જે લોકો ભાંગેલી ખુરશીઓ અને બારીઓ રિપેર કરે છે, ક્યારેક સુથારોની સામે બેસી લાકડાના પાટિયા ફેરવવામાં મદદ કરે ને મોટે ભાગે તો મકાન ઘોળવાનું જ કામ કરતા હોવા છતાં પોતાની જાતને મિસ્ત્રીના માનવાચક નામે ઓળખાવતા હોય એવી જમાતનો કરશન પણ હતો. એણે પણ ઘણા પાટિયા પર રંધો ફેરવ્યો હતો અને પુરાણી દીવાલો ઘોળ્યા ત્યાર પછી તેના પર કૂચડા ફેરવ્યા હતા. એ સમજણો થયો ત્યારથી જ એના બાપાએ એને આ લાઈનમાં નાખ્યો હતો અને આજે 44મા વર્ષે પણ એ એ પ્રકારનો અનોખો મિસ્ત્રી જ રહ્યો હતો. છેલ્લા એકાદ મહિનાથી એ મોટા વરાછા વિસ્તારમાં તૈયાર થતા એક બંગલા પર કામે જતો હતો. જોકે પોતાના ઘરથી એ જગા દૂર હતી છતાં 400 રૂપિયા રોજનું આકર્ષણ પણ ક્યાં ઓછું હતું? તે દિવસે સાંજે કામથી પરવારી એ ઘેર તરફ પાછો ફરતો હતો ત્યારે એના મેલા ઘેલા અને રંગના ધાબાઓથી મઢેલા કોટના ખિસ્સામાં 2500 રૂપિયાની બાદશાહી મૂડી પડેલી હતી. છેલ્લા અઠવાડિયાની મજૂરીના 2800 રૂપિયામાંથી એડવાન્સમાં લીધેલા 300 રૂપિયા કાઢી લેવામાં આવ્યા હતા અને બાકીના 2500 મળ્યા હતા. ને ખૂબીની વાત તો એ હતી કે 500 રૂપિયાની એ પાંચ નોટો કોઈને એકાદ રૂપિયાનું દેણું હવે એને ચૂકવવાનું નહોતું. મોટા વરાછા વિસ્તારમાંના પહોળા રસ્તાઓ, બંગલાઓ અને વૃક્ષો પર સંધ્યા ઉતરવા લાગી હતી. કરકસરિયો કરશન બસનો આશરો લેવાને બદલે પગપાળો જ ઘર તરફ જઈ રહ્યો હતો. ચાલતા ચાલતા એણે વિચાર કર્યો કે ઘેર જતાં 500ની એક નોટ મોંઘી તરફ ફેંકવી અને મોંઘીના ચહેરા પર આશ્ચર્યના જે લીસાટાઓ પડે એ જોઈને મૂછમાં હસ્યા કરવું. મૂછનો વિચાર આવતા જ એનો હાથ મૂછ ઉપર ફરવા લાગ્યો. આખી જિંદગી ગરીબાઈમાં પસાર કરી હોવાથી એના સમસ્ત દેખાવમાં જે એક પ્રકારનો દુઃખમય પડછાયો તરવરતો હતો એ ઘડી પળ માટે અદૃશ્ય બની ગયો જણાયો. પાંચ નોટોનું એકસાથે ખિસ્સામાં હોવું એ નાનીસૂની વાત નહોતી. રસ્તો લગભગ નિર્જન હતો. થોડી થોડી વારે સાયકલની ઘંટડીઓ વાગતી એની બાજુમાંથી સરર કરતી પસાર થઈ જતી. ક્યારેક એના 2500 રૂપિયાના કુબેરભંડાર તરફ તિરસ્કારભર્યું હાસ્ય કરતી મોટરો પણ ભોં ભોંના છણકા સાથે આગળ સરી જતી. મૂછો પર હાથ ફેરવતા કરશને જોયું તો એક ગરનાળામાં બાંધેલી બેઠક પરથી એક જુવાનિયો તથા એક યુવતી ઊભા થયા અને પડખે ઊભેલી મોટરમાં બેસી ધૂળના ગોટા ઉડાડતા ચાલ્યા ગયા. ધીમે ધીમે કરશન એ ગરનાળા નજીક પહોંચ્યો. આજકાલના જુવાનિયાઓ સુવાળા સહચાર માટે કેવા ખરબચડા રસ્તા ને અનોખા એકાંત સ્થળો શોધી કાઢે છે એ ખ્યાલે એને હાસ્ય કર્યું અને એ હાસ્ય કોઈ શૃંગારિક કલ્પનાથી વધુ ચગે તે પહેલાં તો બંધ થઈ ગયું.
મૂછો પરથી હાથ હઠી ગયો. કરશનના પગ થંભી ગયા ને એની નજરના ચોકઠામાં ગરનાળા નજીક પડેલું પાકીટ સમાઈ ગયું. ક્ષણભર એ સ્થિર પ્રતિમા શો ઊભો રહ્યો ને પછી એણે રસ્તાની બંને દિશા તરફ નજર નાખી. એક સાયકલ સવારને આવતો જોઈ એ ઝડપથી ગરનાળાની પાળી પર બેસી ગયો. ભંગારના ઉતારસા જોડા નીચે એણે પેલું પાકીટ દબાવી દીધું. સાયકલ પસાર થયા બાદ એણે પાકીટ ઊંચકી લીધું. કોઈ અજબ લાગણીથી એનું શરીર ગરમ બની ગયું. પાકીટ ખોલતાં જ એની આંખો પહોળી થઈ ગઈ. કેટલીક મિનિટોના વિચારોનો નિચોડ જાણે સેંકડોમાં સમાઈ ગયો અને એ ઝડપથી ઊભો થયો. એના થાકેલા પગમાં ચેતન આવ્યું ને એણે વેગથી ચાલવા માંડ્યું. મુખ્ય માર્ગ છોડીને એણે એક નાનો સર્વિસ રોડ પકડ્યો. રખેને ક્યાંક પેલું જોડું તપાસ કરવા આવે તો? કરશનને ઘર તરફ બાકીનો રસ્તો કઈ ધૂનમાં ને કયા નશામાં કપાઈ ગયો એનું ભાન ન રહ્યું. 500ની એક નોટ મોંઘી તરફ ફેંકવાનો જે વિચાર એણે કર્યો હતો એ નિર્ણયમાં સર્વાંગી ફેરફાર કરવા જેવી પરિસ્થિતિ પેલા પાકીટે ને તેમાંય વધારે તો એમાં છુપાઈ રહેલી નોટોએ ઊભી કરી. 2500 રૂપિયામાંથી 500ની એક નોટ મોંઘીને આનંદિત કરી મૂકે તો આટલા બધા રૂપિયામાંની બહુ બહુ ત્રિરાશિઓ ને પંચરાશિઓની ગૂંચવણભરી પદ્ધતિઓને અંતે એણે ફેંસલો કર્યો કે ઘેર પહોંચી કંઈ બોલવું નહીં, જરાય હસવું નહીં. ફાટેલા આસનિયા પર બેસી કોઈ બેંકના કારકુનની છટાથી નોટો ગણવી ને છેવટે ગંભીર ચહેરે પત્નીને સવાલ કરવો, "મોંઘી, આ બધા પૈસા ક્યાં મૂકીશું?" કરશન ઘેર પહોંચ્યો. મોંઘી એની રાહ જોતી ચૂલા આગળ બેઠી હતી. અંદર દાખલ થઈ એણે કોટ કાઢી ખીટીએ ભેરવ્યો. લીલા રંગના બે ચાર છાંટણામાંથી સુશોભિત ટોપીને પણ ત્યાં મૂકી. પછી નિત્ય મુજબ ખાલી ડોલ લઈને બહાર નળે જવાને બદલે એણે જ્યારે બારણું વાસ્યું ત્યારે તાવડી પર રોટલો શેકતી મોંઘીએ પૂછ્યું, "નાહવા નથી જવું?" કરશન કંઈ બોલ્યો નહીં. ચહેરાને ગંભીર રાખી એણે ખિસ્સામાંથી પાકીટ ને છૂટી પાંચ નોટો કાઢી. ફાટેલા આસનિયા પર બેસી પાકીટ ખોલી અનાયાસે હાથે ચડેલી માયાને એણે બહાર કાઢી. નોટનું ભેગું સરનામાવાળું એક કાર્ડ પણ બહાર નીકળ્યું. બેંકના કારકુન જેવું ભારેખમ મુખ રાખી એણે નોટો ગણવા માંડી. ગણતો જાય ને જુદી જુદી થપ્પીઓ કરતો જાય. સો સોની પોતાની દસ દસની 35 નોટો. 500 500ની નોટોમાં મજૂરીની પાંચ નોટો ઉમેરતાં 13 થઈ. એક બેની નોટ 3 રૂપિયાનું પરચુરણ ગણવાની એણે તસદી ન લીધી. ગણગણવા લાગ્યો, 18,000, 18,000 વત્તા 3,500. 2100 500માં 500ની 13 નોટો ઉમેરીએ તો 27,500 થયા. બે ને ત્રણ, પાંચ, પાંચ 25 ને પાંચ 30. એકાગ્ર મનથી બરાબર ગણતરી કર્યા બાદ જ એણે ઊંચું જોયું. મોંઘીના ચહેરા પર વિસ્મયની સાથે ભયની લાગણી ફરી રહી હતી. કરશને ગંભીર અવાજે પૂછ્યું, "મોંઘી, આ બધા પૈસા ક્યાં મૂકીશું?"
શેકાઈ ગયેલો રોટલો ઉતારી મોંઘી ઊભી થઈ ગઈ. કરશન તરફ જોતાં બોલી, મૂકવાની વાત પછી, પહેલાં એ કહો કે લાવ્યા ક્યાંથી? મહાપ્રયત્ને દબાવી રાખેલું હાસ્ય એની સમસ્ત તાકાત સાથે ફૂટી નીકળ્યું. નોટો પાછી પાકીટમાં મૂકતાં કરશને કહ્યું, અરે મૂર્ખી, ભગવાન આપે છે ત્યારે છપ્પર ફાડીને આપે છે. તે આટલા રૂપિયા કયું છપ્પર ફાડીને આપ્યા? એ જાણીને તારે શું કામ છે? રૂપિયાની ગરમી કરશનને સ્પર્શી કરી ગઈ. મોંઘીનું અંતર ફફડવા લાગ્યું. પોતે 10 વાર ગણે તોય સરવાળામાં ભૂલ નીકળે એટલી બધી નોટોનું પાકીટ જોઈને એને જાત જાતની શંકાઓ આવવા લાગી. અવાજ ધીમો કરી એણે સવાલ કર્યો, ક્યાંકથી ઉઠાવી તો નથી લાવ્યા ને? ઉઠાવી જ લાવ્યો છું, કહેતાં કરશને સ્મિત કર્યું. બાકી તારા કે મારા કુટુંબમાં એવું કોઈ નથી કે જેનો વારસો મળે. મોંઘીની શંકા દ્રઢ થઈ ગઈ. શું એમણે ક્યાંક હાથ માર્યો હશે? કોઈનું ખિસ્સું? ક્યાંથી લાવ્યો? મોંઘીએ ઝડપથી પ્રશ્ન કર્યો. મોટા વરાછાના એક ગરનાળા પાસે પડ્યું હતું, ઉઠાવી લીધું. એ જવાબથી મોંઘીને થોડી શાંતિ અનુભવી. પતિના ચહેરાને એણે બારીકાઈથી જોવા માંડ્યું અને પછી કહ્યું, બિચારા કોઈ ગરીબનું પડી ગયું હશે. નોટોની સાથે કાગળની ચબરખી જેવું કંઈ હતું એ શું છે? પ્રશ્ન સાંભળી કરશનને થયું મોંઘી ઊંડા પાણીમાં ઉતરતી જાય છે ને એ ન ગમ્યું. પૈસા મેળવવાનો આનંદ વ્યક્ત કરવાને બદલે મોંઘીને વાત વાત વલોવતી જોઈ એ પાછો સખત બન્યો. માથાજીક મૂકને, જલ્દી થાળી પીરસ, મારે બહાર જવું છે ને વિચાર થાય છે કે એકાદ તૈયાર કોટ લઈ આવું. સફરમાં દિવસે પહેરવા કામ લાગે. મોંઘી તો પોતાના જ ખ્યાલમાં ખૂપેલી હતી. ગણગણી, એ બિચારાને ચિંતા થતી હશે. કોને? કરશન પાછો હસ્યો. ખડખડાટ હસી પડ્યો. પાકીટવાળાને શું ચિંતા થવાની હતી? લાખોનો ધણી, કોઈ મોટરવાળો હશે. કાનખજૂરાનો એકાદ પગ ભાંગ્યો તોય શું? મોંઘી ચૂપ રહી. કોઈ બિચારાના પૈસા પડી જાય ને મળ્યા બાદ એ આપણે પાછા ન પહોંચાડીએ એ તો એક જાતની લુચ્ચાઈ જ કહેવાય. એના પર આપણો હક ન હોય, એના પર અધિકાર રાખીએ તો તો શરમાઈને નીચે જ જોવું પડે ને? એણે થાળી પીરસી ત્યારે કરશન પાકીટ ખિસ્સામાં મૂકી મોં ધોયું. ત્યારબાદ એ જમવા બેઠો. રોજ તો મોંઘી પણ એની સાથે જ બીજી થાળી પીરસીને જમવા બેસતી, પણ આજ એણે પતિની એક જ થાળી પીરસી. કરશનની વર્તણૂકનો મૂંગો વિરોધ કરતી હોય તેમ. પહેલાં એ કહો, પેલી ચિઠ્ઠીમાં શું હતું? તારે નથી જમવું? પાકીટવાળાનું નામ ઠેકાણું હતું? ફક્ત તારી વાતમાં ઠેકાણું નથી. કરશનનો પિત્તો ગયો. બીજું કંઈ પૂછવું છે? મોંઘીએ નકારાત્મક માથું હલાવ્યું. થોડીવાર ચૂપ રહી એ બોલી, ફક્ત એક જ વાત કહેવી છે. તો કહી નાખ છૂટથી. મારા આ લવિંગિયા રસ્તામાં પડી જાય, કોઈને મળે ને એ માણસને આપણા લવિંગિયા ખોયા છે એવી ખબર હોય છતાં એ આપવા ન આવે તો એના વિશે તમારો શો મત થાય?
તું તો કંઈ સમજતી જ નથી. કરશને રોટલો ભાંગતા કહ્યું. મેં આખી જિંદગી વેતરું કર્યું એના બદલામાં આપણને શું મળ્યું? શરીરે એવા જ ગાભા જેવા કપડાં રહ્યા, ખાવામાં રોટલા, ચટણી ને વાસી શાક રહ્યા. મનની કોઈ મુરાદ પૂરી થઈ છે તારી કે મારી? આજે જ્યારે મારે કોઈ તૃષ્ણા પૂરી કરવી નથી. હું તો એટલું જ કહું છું કે જેના નસીબમાં જે લખ્યું હોય એ મિથ્યા થવાનું નથી. એ પાકીટ પાછું ન આપી આવવું હોય તો તમારી મરજી. ચાવેલું બટકું ગળે ઉતારી કરશને કહ્યું. પહેલેથી જ આમ સમજી ગયો હોત તો? કોઈ મોટરવાળાના નસીબમાં પાકીટ ખોવાનું લખ્યું હશે, આપણા નસીબમાં એ જડવાનું લખ્યું હશે. આ તો નસીબના ખેલ છે, લુચ્ચાઈની વાત જ ક્યાં છે? જો મોંઘી, કાલે જે કહેજે ને કંઈ લાવવું હોય તો લાવવું હોય તે કહું, આ પારકા પૈસાથી હું દેહ ઢાંકું? શણગાર ત્યારે જ કહું, એ પૈસાથી એક પણ ન સજું. જુઓ, હું તમને અત્યારે જ કહી દઉં છું, મારે માટે ખર્ચશો નહીં. તમારે જોઈએ તો છેલછબીલા થઈને ફરજો અને સિનેમાના જલસા ઉડાવજો. કરશનનો ચહેરો ક્રોધથી લાલ થઈ ગયો. એ જોરથી તાડુક્યો, મોંઘી! રાડો રાડવાની જરૂર નથી હરામના પૈસાથી. મોંઘી! કરશને ડારતી બૂમ પાડી. ભોજનમાંથી એને રસ ઊડી ગયો. પૂરું જમ્યા વગર એ ઊભો થયો ને હાથ ધોઈ ધરમનું પૂંછડું ન જોયું હોય તેમ બબડતા એણે કોટ ટોપી પહેર્યા હોય એ તરફ નજર નાખ્યા વગર બહાર ચાલ્યો ગયો. મોંઘીના મનમાં એક સામટા અનેક વિચારોનું આક્રમણ થઈ ગયું. હરામના પૈસા! કરશન મિસ્ત્રીના ખીચામાં હરામનું ધર? જેણે જિંદગીમાં કોઈનું દેણું રાખ્યું નથી, કોઈને છેતર્યા નથી, પરિસ્થિતિથી મજબૂર બની જેણે પત્ની સાથે કેટલી વાર એક ટક ભોજન કર્યું છે, જેના બીજા મુકદ્દમાઓ અને મિસ્ત્રીઓની ખુશામત કરી કદી રોજી મેળવી નથી, એવા કરશનના ખિસ્સામાં હરામનું નાણું? પણ પાકીટમાંથી નોટોને હરામનું નાણું કહી શકાય? કોઈનું ખિસ્સું કાતર્યું નથી, કોઈનું કમિશન ખાધું નથી. વિધિએ પોતાની ગરીબ જિંદગી સામે એક રીતે જોયું હોય તો એનો બીજો અર્થ કરવાથી શો ફાયદો? વિચારોની ડાળીએ કૂદતું મનપંખી આખરે મોંઘીના ખ્યાલમાં રત બન્યું. એ કદી ઊંચે અવાજે બોલી નથી. જીવનમાં મળેલી અધૂરી જરૂરિયાત વિશે એણે કદી ફરિયાદ કરી નથી. શ્રદ્ધા અને ધીરજથી એણે પોતાનું જીવન જીવ્યું છે. મોટા વરાછામાં રહેતી મોંઘી અને એના પતિ કરશનની પરિસ્થિતિને સમજતી હતી. સુરત શહેરમાં કરશન મિસ્ત્રી તરીકે કામ કરતો હતો. સહનશીલતાથી એણે સંસાર ચલાવી રાખ્યો છે. જરા ઊંચા અવાજે કેમ બોલી? આટલી મોટી રકમ જોઈ એના મનમાં રાહત થવાને બદલે વ્યગ્રતા કેમ થઈ? હરામના પૈસા જેવો શબ્દ એની જીભ ઉપર કેમ આવ્યો? એક મોટી દુકાનના શો-રૂમ પર એની નજર પડી. કેવા મજાના કપડાં હતા. કોટન પેન્ટ-શર્ટ, મલમલ, ધોતિયા, છીંટ, પાલવ. એકાદ કોટ હોય તો પહેર્યો જાય. રંગબેરંગી કપડાં જોઈને દુકાનના પગથિયાં પર ઊભો રહ્યો. એ દુકાનના પગથિયાં ચડતાં ચડતાં એ ચોથા પગથિયાં સુધી પહોંચ્યો. હરામના પૈસાનો કોટ? પણ મોંઘી જેવી અભણના કહેવાથી એનું ચઢાણ અટકી ગયું. પૈસા હરામના છે?
અચાનક કરશનને એક બીજી વાત યાદ આવી ગઈ. પગરસ્તા પર ઊભા રહીને બીડી સળગાવતા એક રાહદારીને એણે કહ્યું હતું, આમ બેઠા બેઠા બીડીઓ શું ફૂંક્યા કરે છે? હરામનું નાણું નહીં પચે. એ વાત યાદ આવતા જ કરશનનું આખું માનસ પલટાઈ ગયું. જો કામચોરી કરીને મેળવેલું નાણું હરામનું કહેવાય, તો કોઈના નામઠામ સાથે મળેલું પાકીટ એના મૂળ માલિકને પાછું ન આપવું એ શું કહેવાય? એ ચોથા પગથિયે ઊભા ઊભા જ એણે નિર્ણય કરી લીધો. ચારે પગથિયાં એક સામટા ઉતારીને એણે ચાલવાનું શરૂ કર્યું. રાતના અંધકારમાં ઝબૂકતી રસ્તાઓની બત્તી પર પસાર થતો એક બત્તી નીચે થોભ્યો. પાકીટ ખોલી અંદરથી સરનામાવાળું કાર્ડ કાઢ્યું ને વાંચવા લાગ્યો. સુરેશ નાણાવટી, અબ્રામા 2, શગુન સોસાયટી, સુરત. પછી પોતાની 500 રૂપિયાની નોટો એણે અલગ તારવી લીધી. પાકીટ બંધ કરી ખિસ્સામાં મૂકી સરનામું યાદ રાખતો એ મોટા વરાછા તરફ ચાલ્યો. પૂછપરછ કરતાં કરતાં એણે અબ્રામા શોધી કાઢ્યું અને એક કમ્પાઉન્ડમાં દાખલ થઈ એક આલીશાન મકાનનું બારણું ખખડાવ્યું. જાણે કે મહેફિલ જામી હોય એવા અવાજો અંદરથી આવતા હતા. એ અવાજો સાંભળતો કરશન ઊભો રહ્યો. 2-3 મિનિટ થઈ છતાં બારણું ના ખુલ્યું. ત્યારે એણે ફરીથી બારણું ખખડાવ્યું. ત્યારે દરવાજો ખુલ્યો. 12એક વર્ષની એક છોકરી એના તરફ ટગર ટગર જોઈ રહી. કરશનની તેલ મેલથી ખરડાયેલી ટોપી, રંગછાટણાથી ભરેલું કોટ, ફાટેલું ધોતિયું, આ બધું જોઈ છોકરીની આંખો ત્વરાથી ફરી ગઈ. પછી એણે કહ્યું, પછી આવજે ભિખારીની જેમ. છોકરી પોતાને કોઈ ભિખારી ધારી રહી છે એ જાણતા કરશનને વાર ન લાગી. એણે તરત જ પાકીટ બહાર કાઢીને કહ્યું, હું ભિખારી નથી છોડી. આ પાકીટ પાછું આપવા આવ્યો છું. છોકરીને પાકીટ પરિચિત લાગતા જ એણે ઝડપથી બારણું બંધ કરી દીધું અને પાકીટ લઈ અંદર ચાલી ગઈ. કરશન ત્યાં જ ઊભો રહી ગયો. એ શ્રીમંતોના છોકરાઓ વિશે સાંભળેલી વાતોના વિચારે ચડ્યો. ત્યાં જ પાછું બારણું ખુલ્યું અને છોકરી બહાર ડોકાઈને બોલી, મારા ભાઈનું જ છે. ઊભો રહેજે હોં. પાછું બારણું બંધ થઈ ગયું. કરશન ઊભો રહ્યો. એને પહેલો વિચાર તો એ આવ્યો કે આ નાનકડી છોકરીએ એને તુકારે બોલાવ્યો. જુવાનિયાઓ જ્યારે પાણીનું ડોલ ભરવાનું કહેતા ત્યારે કાકા કહેતા અને ટચલી આંગળી જેવી છોકરી ઊભો રહેજે કહેતી હતી. બીજો વિચાર એ આવ્યો કે આટલી મોટી રકમવાળું પાકીટ પાછું આપનારના ઘરનું કોઈ અંદર જોવા પણ ન આવ્યું. ત્રીજો વિચાર એ આવ્યો કે ઇનામ આપવા માટે કેટલી રકમ નક્કી કરવી એની ચર્ચા અંદર થતી હશે, તેથી કોઈ બહાર નહીં આવ્યું હોય. આ ત્રીજો વિચાર કરશનને હસાવી ગયો. 25-50 રૂપિયા તો મળી જ જવાના, એની એને ખાતરી હતી. ચોક્કસ. કરશનને ખાતરી હતી કે એ ઇનામની રકમ મોંઘી હરામનું નાણું નહીં જ સમજે.
એ રકમમાંથી પોતે એક કોટ ને મોંઘી એક સાટલો ખરીદશે એની પણ એને ખાતરી હતી. આ બધી ખાતરીઓથી જ્યારે એનું દિલ ભરાવા લાગ્યું ત્યારે પાછો દરવાજો ખુલ્યો. એ જ ચહેરો પાછો દેખાયો, પણ છોકરીના હાથ ખાલી નહોતા. એક હાથમાં મીઠાઈનું ફેન્સી બોક્સ હતું. લે, ખાવાનું છે. ને બારણું બંધ. કરશન મિસ્ત્રીનો ચહેરો જોવાની કોઈને ફુરસદ ન જણાય. એનો ચહેરો ઉજ્જડ થઈ ગયો. આટલી મોટી રકમ પાછી આપવાનું ઇનામ એક ફેન્સી બોક્સ! એ બોક્સને હાથમાં ઝાલી એણે કમ્પાઉન્ડ છોડી દીધું. રસ્તા પરની બત્તીઓના તેજમાં એણે એને ખોલ્યું ને જે નજરે પડ્યું એ જોઈને એની બધી જ લાગણીઓને કે જાણે પક્ષપાત લાગુ પડી ગયો. એ બોક્સમાં ખાતા ખાતા વધી ગયેલી મીઠાઈની દીપોત્સવી નિમિત્તે તૈયાર કરેલી વાનગીઓની એંઠ ભરી હતી. પેંડાના ટુકડા પર અથાણું ચોંટ્યું હતું, મઠિયાનો ભૂકો હતો, હિન્દુસ્તાનના ભાગલા જેવા ઘૂઘરાના બે ભાગ હતા, ટોપરા પાકની થોડીક કણીઓથી વિભૂષિત બનેલી ત્રણ સુવાળીઓ હતી, હલવાના એક ટુકડા પર મકોડો ફરી રહ્યો હતો. એકાદ પળ કરશન એ મીઠાઈને જોઈ રહ્યો. એનો ફીકો ચહેરો વધુ ફીકો પડી ગયો. બીજી જ પળે એણે વિકટ હાસ્ય કર્યું. પેલી છોકરીનો એંઠ ભરેલો ફેન્સી બોક્સ જેવા એ વિશાળ બંગલાનો, એ બગીચાનો, એ બધાની આડમાં જાણે કે એમના જેવી સમસ્ત જમાતનો ઉપહાસ કરતો હોય તેમ એ હસી પડ્યો. મીઠાઈના ફેન્સી બોક્સને એણે તિરસ્કારથી બંગલાના કમ્પાઉન્ડમાં ફેંક્યું ને ચચરાટથી ચાલતી પકડી. એને પોતાની જાતનો ગર્વ થયો. ભિયાના કુટુંબના મોભી, માણસાઈહીન માણસ જ્યારે જ્યારે હજારો રૂપિયા પાછા આપનાર ખાનદાન કરશનની એણે સરખામણી કરવા માંડી ત્યારે તો જિંદગીનું બધુંય દુ:ખ એ ભૂલી ગયો. એને થયું કે બંગલામાં રહેવું અને રૂપિયામાં આળસવું એ કંઈ મોટી વાત નથી. મોટી વાત તો એ છે કે હરામનું નાણું લીધા સિવાય જીવન જીવી જવું. ફેન્સી બોક્સ જેવા બાહ્ય આવરણ કરતાં તો અંદરના અંતરના ફેન્સીપણાની વાત જ મોટી છે. કોઈ સમ્રાટની માફક ઝૂલતો ઝૂલતો કરશન ઘેર પાછો ફર્યો ત્યારે મોંઘી એ પાછો આવશે કે નહીં એની આશંકાથી ધ્રૂજતી બેઠી હતી. પતિને જોતાં જ મનમાં ભાર હળવો થઈ ગયો. તેમાંય જ્યારે કરશને મીઠું સ્મિત કર્યું ત્યારે તો મોંઘીને થયું કે ઘરમાં બાદશાહી ભલે ના હોય પણ જન્મનો ફેરો તો સફળ છે. મોંઘી! કરશને કોટ ટોપી ઉતારતાં કહ્યું, આપી આવ્યો. આપી આવ્યા? મોંઘીનું હૈયું હલકું ફૂલ બની ગયું. હા, આપી આવ્યો. જાણે કે કોઈ મહાદાન કર્યું હોય એવા અભિમાનથી કરશન બોલ્યો. એણે વાઘા ખીટીએ ભેરવ્યા. શું દીધું? મોંઘીના સવાલમાં આતુરતા હતી. એંઠ. મીઠાઈ ને મઠિયાનો એંઠ. એમને થયું હશે કે ગાય કૂતરાં વળી ક્યાં શોધવા જવા? પછી?
પછી શું? એના કમ્પાઉન્ડમાં જ ફેંકીને આવતો રહ્યો. બાદ આસનિયાને ચૂલા આગળ હડસેલતા કહ્યું, લે હવે થાળી પીરસ. જતા આવતાની 5 માઇલની તાજી મુસાફરી કરીને આવ્યો છું. વધુ કંઈ જાણવાની ઇંતજારી મોંઘીએ પણ ન દાખવી. પૈસા એના મૂળ માલિકને પાછા પહોંચતા થયા એનો જ એને સંતોષ હતો. મૂંગા મૂંગા ગરવું ઉઘાડીને એણે થાળી પીરસી. પછી જ્યારે એણે બીજી થાળી પણ સાથે પીરસવા માંડી ત્યારે કરસનની આંખોમાં કોમળતા છવાઈ ગઈ. તે હજી નથી ખાધું? તમે ખાધા વગર ચાલ્યા ગયા ને પછી અમને ખાવાનું ક્યાંથી ભાવે? તમે મહેનત કરી મજૂરી કરો, તમે જ ભૂખ્યા હોવ ત્યારે મારે ગળે હરામનું? એ આખી ઓરડી અટ્ટહાસ્યથી ભરાઈ ગઈ. કોળિયા ઝડપથી ગળે ઉતારતો કરશન બોલ્યો, મોંઘી, જગતની નજરે ભલે એ મોટા હોય, પણ માણસ તરીકે તો આપણે જ મોટા છીએ હોં. એ બધા તો પેલા ફેન્સી બોક્સ જેવા છે. મિત્રો, તમને મારી આ ઈમાનદાર પરિવારની વાર્તા ગમી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઈક, કોમેન્ટ કરજો અને અમને સપોર્ટ કરજો.